નમસ્કાર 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 વાલા વિદ્યાર્થી મિત્રો, આપ સર્વે મિત્રોનું દિલથી સહૃદય હાર્દિક સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ એવી ગુરુ જ્ઞાન શાળાની અંદર. તો વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોની અંદર આજે આપણે સેમેસ્ટર ટુ માં, એટલે કે જે આપણા દિવાળી પછીનો જે અભ્યાસક્રમ છે એની અંદર dhoran 8 વિષય સંસ્કૃત વિષયની અંદર સરસ મજાનું આપણું ચેપ્ટર નંબર એક છે પુત્રી મમ ખલુ નિંદ્રાતિ. એ ચેપ્ટરનું આજે આપણે સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોની અંદર જોવાના છીએ. તો વિડીયોને તમારે છેલ્લે સુધી પૂરેપૂરો સ્કીપ કર્યા વગર જોવાનો છે અને જો તમે ચેનલ ઉપર નવા હોય તો ચેનલને અચૂકથી સબસ્ક્રાઇબ કરીને જવાનું છે. તો જોઈએ આપણે, તો સૌપ્રથમ જે માગ્યા મુજબ ઉત્તર આપો, એમાં નીચેના શબ્દોનું મોટેથી ઉચ્ચારણ કરો. જે શબ્દો આપેલા છે એ ખાલી સિમ્પલ આપણે વાંચવાના છે. તો જોઈએ, નિદ્રાતિ, શાંતા, કલાંતા, સ્નિગ્ધા સ્નિગ્ધા, મુગ્ધા, ઉચ્ચેહ, મૃદુલા, સ્પર્શ ને આવશે શોભન ગાત્રી, આપણા શબ્દો થશે. આગળ જઈએ. આગળ છે બીજો કે નીચેના પ્રશ્નોના આપણે જવાબ આપવાના છે. તો અહીંયા ગુજરાતી અને સંસ્કૃત બંને ભાષાની અંદર તમને જવાબ આપેલા છે. પહેલો, પુત્રી કી કરોતી? તો પુત્રી નિદ્રાતી એટલે કે પુત્રી સૂતી છે. બીજું જોઈએ કે કર્કશ કંઠ કસ્ય અસ્તિ? તેમાં આવશે કાકસ્ય કંઠ કર્કશ અસ્તિ, એટલે કે કાગડાનો કંઠ કઠોર ભર્યો એટલે કે કર્કશ ભર્યો છે. આગળ જઈએ આપણે. આગળ છે ત્રીજો કે બિડાલહ કી કરોતી? તો બિડાલહ ઘોર વિરામ કરોતી, તો બિલાડો મોટા અવાજ કરે છે. આગળ જઈએ ચોથો કે ભોભો ક વદતી? તો વરાકહ શુનકઃ, એટલે શુનક એટલે થશે કૂતરો, એટલે કુકુરહ ભોભ કરોતી, એટલે કે દુષ્ટ કૂતરો ભો ભો કરે છે. આગળ આગળ વધીએ આપણે. આગળ છે પાંચમો કે માતા મશકાય કી કથયતિ? તો માતા મશકાયા કથયતિ રે રે મશક મા ગાન કુરુ હે રક્ત પિપાસો ત્વમ મા સ્પર્શ મા દશ. એટલે એનું ગુજરાતી શું થાય એ જોઈએ. તો માતા મચ્છરને કહે છે કે અરે ઓ મચ્છર, ગણગણનું એટલે કે ગાણું ગામા, ગામા એટલે કે મત ગા, હે લોહીના તરસ્યા તું સ્પર્શ ના કર, ડંખ પણ ના દે. એનો મિત્રો અર્થ થાય છે, આર્યો અર્થ થાય છે એનો. નેક્સ્ટ આગળ વધીએ આપણે. આગળ છે આપણા જોડકા આપેલા છે. ત્રીજો યોગ્ય જોડકા જોડો. તેમાં છે વાયસ એટલે કે કાગડો. તો કાગડાનું શું હતું? તો કાગડાનો કર્કશ કંઠ હતો. તો પહેલાની અંદર આવશે બે, કર્કશ કંઠ. પછી બિડાલ, તો બિડાલ બિલાડો શું કરતો હતો? મોટેથી અવાજ. ને બિલાડો કેવો અવાજ કરે? મ્યાઉ મ્યાઉ, જોઈ શકો છો. પછી સુનક વરાકહ એટલે કે કૂતરો કેવો અવાજ કરતો હતો? તો કૂતરો ભોભોનો અવાજ કરતો હતો. અને પુત્રી, પુત્રી શું કરતી હતી? પુત્રી સૂતી હતી, એટલે કે પુત્રી મમ ખલુ નિંદ્રાતી, જે આપણા ચેપ્ટરનું ટાઇટલ છે. જોઈ શકો છો આપણા રાઈટ આન્સર છે.
ચોથો જોઈએ કે નીચેની કાવ્ય પંક્તિઓ સારા અક્ષરે આપણે લખવાની છે, એકદમ સિમ્પલ. તો સુંદર શયને સુખમય વસને, તમારા ચોપડાની અંદર તમારે કમ્પ્લીટ સારા અક્ષરે મસ્ત અક્ષરે તમારે લખી લેવાની. ત્રીજો છે ઉચ્ચેરમાં ભસ શુનક વરાક. આગળ આગળ પણ આપણને બે આપેલા છે, ત્રણ અને ચાર, કે મા સ્પર્શ મા દશ રક્ત પીપાસો. ચોથો છે સુદતી સુમુખી શોભન ગાત્રી. તો વિદ્યાર્થી મિત્રો, આ હતું આપણું dhoran 8 વિષય સંસ્કૃત વિષયની અંદર સેમેસ્ટર ટુ માં ચેપ્ટર નંબર વન જે છે કે પુત્રી મમ ખલુ નિંદ્રાત, એ ચેપ્ટરનું સ્વાધ્યાયનું સોલ્યુશન આજે આપણે આ વિડીયોની અંદર જોયું. તો વિડીયો તમને સારો લાગ્યો હોય, તમારા માટે ઉપયોગી રહ્યો હોય તો વિડીયોને અચૂકથી લાઈક કરીને જજો અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને પણ અચૂકથી સબસ્ક્રાઇબ કરીને જવાની છે, કારણ કે આગળ ને આગળ આવનારી પરીક્ષાઓની અંદર પણ તમને અમારી ચેનલ સો ટકા લાભ કરાવડાવશે. મળીશું આવનાર વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.